મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર દસ હજારની લાંચ લેતા ઝડપાયા. ફરિયાદીના અસીલની પ્લોટ જમીનમાં અગાઉના માલિક નામની કાચી નોંધ પ્રમાણિત કરવા માંગી હતી લાંચ. એસીબીની ટીમે ટ્રેપ ગોઠવી આરોપીને ઝડપી લીધો. સુરતમાં એન્ટી કરપ્શન બ્યુરોની ટીમે ભ્રષ્ટાચાર સામે મોટી કાર્યવાહી કરી છે. ઉધના મામલતદાર કચેરીના સર્કલ ઓફિસર કૃષ્ણકુમાર બનેસંગ ડાભીને દસ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. ફરિયાદીના અસીલની પ્લોટ જમીનમાં અગાઉના માલિકના નામની કાચી નોંધ પ્રમાણિત કરવાના બદલામાં આ લાંચની રકમની માંગણી કરી હતી. એસીબીની ટીમે ટ્રેપ ગોઠવીને આરોપીને ઝડપી લીધો છે. સુરત શહેરના વધુ એક અધિકારી દસ હજારની લાંચ લેતા ઝડપાયા છે. ઉધના મામલતદાર કચેરીના સર્કલ ઓફિસરે ફરિયાદીના અસીલની પ્લોટ જમીનમાં અગાઉના માલિકના નામની કાચી નોંધ પ્રમાણિત કરવાના બદલામાં આ લાંચની માંગણી કરી હતી.